તો બધા મિત્રોને મારા નમસ્કાર. હું છું ચાવડા નીતિ અને મેં એમ વિચાર્યું કે ભાઈ આજના જમાનામાં શું ચાલી રહ્યું છે ટ્રેન્ડિંગમાં, તો એક જ વસ્તુ ચાલી રહી છે કે યુટ્યુબના વિડીયોઝ. તો મેં અને મારા મિત્રોએ નક્કી કર્યું કે ભાઈ ભણવાનું ને ભણવાનું તો બધું ચાલતું રહેશે, તો ભણવાની સાથે મોજ શોખ પણ જુએ. અને આ મોજ શોખ અમારે એકલાને નથી કરવા, આ મોજ શોખ અમારે બધા ગુજરાતીઓને કરાવવા છે, જે વિડીયો જોવે એમને બધાને કરાવવા છે. તો અમે મિત્રોની ટુકડીએ વિચાર્યું આમ કે ભાઈ બધા ભેગા થઈને વિડીયોઝ બનાવીએ અને આ વિડીયોના topic like challenge videos, comedy videos, antakshari, એવા ઘણા બધા વિડીયોઝ હશે. તો તમને મેં કહી તો દીધું કે ભાઈ અમે ચેનલ બનાવીએ છીએ. હવે ચેનલના સભ્યોની વાત કરી દઉં, મુખ્ય સભ્યોની. તો મુખ્ય સભ્ય હું છું. આ જે ચેનલ છે એ પહેલાં મારા નામે હતી અને મેં વિચાર્યું કે યાર એકલો હું લાભ લઉં એના કરતાં બધા મિત્રોને પણ લાભ આપી દઉં. તો એમાંથી એક મિત્ર છે અમારા રોહનભાઈ.
સાચી વાત, સાચી વાત.
રોહનભાઈ આવી જાઓ. તો આ છે અમારા રોહનભાઈ. આમને શું કોમેડી કરવાની બહુ ઈચ્છા હોય છે, જ્યાં તો કોમેડી જ કરતા હોય છે. તો અમે નક્કી કર્યું છે કે અમારા બધા જ વિડીયોના અંદર બધા વિડીયોના અંદર આપણે સ્ક્રિપ્ટ રાઇટર આવી રહ્યા છે અને તમને બીજા મિત્ર સાથે મળે છે. ચેતનભાઈ અહીંયા આવી જાઓ.
મારા ભાઈ બંકાઓ.
તો આ છે અમારા ચેતનભાઈ. હું અને ચેતનભાઈ બંને અમે મેન કેમેરામેન હશું. હવે આ તો અમે ગયા ત્રણ જણ
બીજા
અને અમે એમ વિચારીએ છીએ કે અમે બીજા બધા થઈને હવે વિડીયો બનાવીએ. તો હવે બીજા અમારે છે ભાઈ મેહુલભાઈ છે, રાજભાઈ છે, હવે કેટલાય છે ભાઈ. તમે વિચાર્યું કે ભાઈ આજના જમાનામાં લોકોને જેવી મસ્તી જોવે એવી મળી નહીં રહી, જેવી કોમેડી જોવે, જેવું સ્ટાર્ટઅપ જોવે એવું મળી નહીં રહ્યું. તમે બધાએ વિચાર્યું કે ભાઈ એક યુટ્યુબ ચેનલ ખોલીએ, એની અંદર મિત્રોને અમે બતાવીએ કે ભાઈ અમે સ્કૂલ લાઈફમાં કેવી મસ્તી કરીએ છીએ, કેવા ચેલેન્જ કરીએ છીએ, શું રમત રમીએ છીએ, અને બીજી વસ્તુ કે ભાઈ આમાં ભણવામાં શું આવે છે ને બધું જે બી સ્ટુડન્ટ રિલેટેડ હશે, જે કોમેડી હશે, એક્સ વાય ઝેડ બધું આવશે.
બાજુ કે બધું આવી ગયું એમાં. એટલે આપણા સાહેબ જાય હજુ.
અને મુખ્યત્વે અમારા બધા ભાઈઓ ક્રિકેટના મોટા ફેન છે, એટલે આના કરીને મહિનાના જે ત્રણથી ચાર તો ટુર્નામેન્ટ તમને દેખાડવામાં આવશે લાઈવ.
જે આપણા
એવું નહીં કે ભાઈ બીજા જે નાના મોટા ટુર્નામેન્ટ હોય એ રીતે તમને ત્રણથી ચાર મોબાઈલમાંથી અલગ અલગ કટ લઈને કમ્પ્લીટ લાઈવ વિડીયો બતાવવામાં આવશે. અને વાત કરીએ આગળ,
હું આવું લે, હું આવું લે મિત્રી.
અમારા ચેતનભાઈ, રોહનભાઈ, અમારા જોડે અત્યારે બહુ ટાઈમ હોતો નથી, કારણ કે અમે અત્યારે બારમામાં જ છીએ. બારમામાં વખતે બોર્ડ છે તે અમે વિચાર્યું કે ભાઈ ટ્યુશનથી અમે આ જો વિસ્તાર છે ને અમારો, બતાવી દો રોહનભાઈ બધાને આજુબાજુ. અરે એ બધું નહીં, આ બાજુ આ બાજુ. તો બસ આ વિસ્તાર છે, પાછળ અમારું ટ્યુશન છે. તો અમે વિચાર્યું કે છૂટીને પાછી નાનચક વિડીયો બનાવીએ. અને જો ભાઈ આપણે પ્લેસ નક્કી નહીં હોય, અલગ અલગ પ્લેસ ઉપર બનશે, પણ જે બી પ્લેસ બનશે, પ્લેસ ઉપર બનશે એનો અલગથી બ્લોગવાળો વિડીયો બનાવવામાં આવશે. એટલે સપોર્ટ કરવા તમને વિનંતી કરું. જય હિન્દ.